નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લેહમાં ચીની સૈનિકો અને પશુપાલકો આમને સામને. લેહના પહાડી વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પશુ ચરાવતા કેટલાક લોકોને ચીનની આર્મીના સૈનિકોએ રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેના પર નિશસ્ત્ર ભારતીય પશુપાલકોએ હિંમત બતાવી અને સશસ્ત્ર ચીની સેનાના સૈનિકો સાથે અથડામણ કરી. આ પહેલીવાર નથી જ્યારે ચીન દ્વારા ઉશ્કેરણીજનક કાર્યવાહી કરવામાં આવી હોય. પહેલાં પણ ચીન દ્વારા લદ્દાખ ક્ષેત્રમાં આવી ગતિવિધિઓ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બર્ડ ફ્લૂથી 200 પેંગ્વિનના મોત થયા છે. બર્ડ ફ્લૂનો કહેર એન્ટાર્કટિકા સુધી પહોંચી ગયો છે. 19મી જાન્યુઆરીએ 35 પેંગ્વિનના વાયરસના કારણે મોત થયા હતા. હવે તે સંખ્યા 200 પર પહોંચી ગઈ છે. એન્ટાર્કટિકાના સંશોધકોએ જાહેરાત કરી છે કે તેઓએ મૃત પેંગ્વિનમાં H5N1 avian influenza વાયરસની ઓળખ કરી છે. તેઓ ચિંતિત છે કે પરિસ્થિતિ વધુ ખરાબ થવાનો ભય છે. તે સમજાવવામાં આવ્યું છે કે આનાથી સ્થાનિક પ્રાણી પ્રણાલી અને પર્યાવરણ પર ગંભીર અસર પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની બદલી. હૈદરાબાદના સીપી શ્રીનિવાસ રેડ્ડીએ પંચગુટ્ટા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની બદલી કરી છે. 80થી વધારે પોલીસ કર્મીઓને જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જવાબદારી ફાળવાઈ છે. પૂર્વ એમએલએ શકીલના પુત્રને એક કેસમાં બચાવવાનો આરોપ કેટલાક પોલીસ કર્મીઓ પર લાગ્યો છે. તેલંગાણામાં આ પ્રથમ કેસ છે જેમાં એક જ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની બદલી કરવામાં આવી છે. તેલંગાણાના શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે અગાઉ પંચગુટ્ટાની પસંદગી પણ થઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની કાર ઉપર હુમલો. પશ્ચિમ બંગાળના માલદામાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની કાર ઉપર કેટલાક અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો છે, જેના કારણે તેમની કારનો કાચ તૂટી ગયો હતો, જેના કારણે ત્યાં તણાવ સર્જાયો હતો. પરંતુ રાહુલ ગાંધી આ હુમલામાં સુરક્ષિત રીતે બચી ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીપી કચેરીની બહાર કર્યો લાખોનો તોડ. માધુપુરા તોડકાંડના પીઆઈ તરલ ભટ્ટે 1400 કરોડના સટ્ટાકાંડમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીની બહાર અને રિવરફ્રન્ટ પર કુલ 40 લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. કુલ 55 લાખની ડીલમાં પોલીસે 40 લાખનો ખેલ પાડ્યો હતો. જ્યારે સટ્ટાકાંડમાં જે બુકીઓના નામ ખુલ્યા છે તેઓ વાયવા શ્રીલંકાથી દુબઈ અને બેંકોક જતા રહ્યા છે. આ રિપોર્ટની અંદર બીજા પણ પોલીસકર્મીનું નામ છે, જેમાં તુષાર, નૌશાદ અને હિંમતસિંહના નામ ખુલ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્કનો પગાર વધારે છે, કોર્ટનો મોટો ચુકાદો. ટેસ્લાના વડા મસ્કને 2018માં રૂપિયા 55 બિલિયન ડોલરનો પગાર મળ્યો હતો, જેમાં તમામ લાભો પણ સામેલ છે. કોર્પોરેટ ઇતિહાસમાં સૌથી વધુ છે. ટેસ્લાના એક શેર હોલ્ડરે ડેલવેર કોર્ટમાં દાવો માંડ્યો છે કે આ રકમ વધુ છે. કોર્ટે ચુકાદો આપ્યો છે કે તે ટેસ્લાના બોર્ડ ઓફ ડિરેક્ટરનો ખોટો નિર્ણય હતો. નિર્ણય માટે શેરધારકોનું સમર્થન લીધું હોય તેવા પણ કોઈ પુરાવા નથી. મસ્કનો પગાર પરત લેવો જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.